સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભુજમાં ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રવાણી ફળિયા સ્થિત જલારામ મંદિરે ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ શહેરના રવાણી ફળિયા સ્થિત જલારામ મંદિરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બાપા દયાળુ ગ્રુપના જય સચદે જણાવ્યું હતું કે છેલ્લા 21 વર્ષથી રવાણી ફળિયા મધ્યે આવેલ જલારામ બાપાના મંદિરે બાપા દયાળુ ગ્રુપ અને જલારામ સત્સંગ મંડળ દ્વારા દર વર્ષે જલારામ જયંતિ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. વીરપુરની જેમ અહીં પણ ભક્તોને ખીચડી, કઢી અને રોટલાનો પ્રસાદ આપવામાં આવે છે. ન માત્ર રઘુવંશી પરિવાર પરંતુ 18 વર્ણના ભાવિકો મહાપ્રસાદનો લાભ લે છે. કચ્છના વાતાવરણમાં ત્રણેક દિવસથી પરિવર્તન આવતા વરસાદી માહોલને પગલે ભાવિકોમાં ચિંતા ફેલાઈ હતી, પરંતુ જલારામ બાપાના આશીર્વાદથી માહોલ ચોખ્ખું થતા જલારામ જયંતિની ઉજવણી ઉલ્લાસભેર થઈ છે. બાપા દયાળુ ગ્રુપ પરિવારના દરેક સભ્યો નિસ્વાર્થ સેવામાં જોડાઈ બાપાની સેવા કરી રહ્યા છે. આ અવસરે દિલીપ દાદા દેશમુખ, શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, નીલ સચદે, ચેતન કતીરા સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 21 વર્ષથી ભુજના રવાણી ફળિયા જલારામ મંદિરે અમારા બાબા દયાળુ ગ્રુપ અને જલારામ સત્સંગ મંડળ દ્વારા જે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે એ આજે પણ રાબેતા મુજબ ચાલુ છે. અને ખાસ વિશેષતા કે જે વીરપુરમાં ખીચડી, કઢી અને રોટલા જે પ્રસાદ ત્યાં ભાવિક ભક્તોને પીરસવામાં આવે છે, એ જ પ્રસાદ આજે અહીં બાપાના 18 વર્ણના ભક્તોને અહીંથી પીરસવામાં આવે છે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે અમારા ગ્રુપના અને પરિવારના સદસ્યો છે, જે બધાએ સ્વયંભૂ અહીં સેવા કરવા માટે આવે છે. ગઈકાલની પરિસ્થિતિની વાત કરું તો ખૂબ વાતાવરણ ખરાબ હતું, પણ અમે બાપાને એક અરજ કરી કે બાપા, આજે વર્ષોની પરંપરા અને ભાવિક ભક્તોને પ્રસાદ, તો બાપા અમારી એક અરજ છે કે જે ભક્તો અહીં પ્રસાદ લેવા આવે છે એ અમારું કાર્ય સુખરૂપ પૂર્ણ થાય. તે આજ આપણે જોઈ રહ્યા છો કે બાપાની અસીમ કૃપા અત્યારે આપ જોઈ રહ્યા છો અને અમારા ગ્રુપ ઉપર જે અસીમ કૃપા છે એ અવિરત રહે એવી બાપાના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના.